28 વર્ષ પછી vadodaraના આંગણે પ્રગટ ગુરુ હરિની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં વિશેષતઃ સર્વપ્રથમ વખત પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની 92મી જન્મજયંતિ આગામી 2 ફેબ્રુઆરી 2026ના રોજ ઉજવવામાં આવશે. વર્ષ 1997માં vadodara ખાતે પ્રમુખ સ્વામી મહારાજની 77મી જન્મજયંતિ ઉજવવામાં આવી હતી. ત્યારબાદ 28 વર્ષ પછી પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની 92મી જન્મજયંતિ ધામધૂમથી ઉજવવામાં આવશે. ત્યારે આજે અટલાદરા સ્વામીનારાયણ મંદિરમાં 5 મહિના બાદ 2 દિવસ સુધી યોજાનાર આ ઉજવણી અંતર્ગત ઉદઘોષ સભા યોજાઈ હતી અને આ ભવ્યતા અને દિવ્યતાપૂર્વક ઉજવણીમાં શહેરના સાંસદ, ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાના સદગુરુ સંત પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીની વિશેષ ઉપસ્થિતિમાં આ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગુરુ ભક્તિ અને ગુરુ ઋણ અદા કરવા સહિત અનેકવિધ આયોજનો પૈકી બાળ મંડળો દ્વારા વ્યસન મુક્તિ અભિયાન, સમૂહ પૂજા થકી અન્ય બાળકોને માતા પિતાને દરરોજ પ્રણામ, વડીલો શિક્ષકોને આદરની પ્રેરણા, યુવા વર્ગ દ્વારા રક્તદાન શિબિરો, મેરેથોન દોડ, બાઇક રેલી, સંયુક્ત મંડળો દ્વારા વ્યક્તિગત સંપર્કથી નિમંત્રણ તથા વિશિષ્ટ સભા, જ્યારે મહિલા મંડળ દ્વારા પારિવારિક સોસાયટીઓ, મહોલ્લાઓ વગેરે સ્થળોએ સભા વગેરે કાર્યક્રમોની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. આમ 2 દિવસ હજારો ભક્તોએ આ અનમોલ અવસરને ભવ્યાતિ ભવ્ય બનાવવા માટે અનેરો ઉત્સાહ દર્શાવ્યો હતો. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.